बाद गंगा नहाने से क्या फायदा, कभी भूखे को भोजन कराया नहीं, बाद અમૃત પિલાને સે ક્યા ફાયદા. બહુ નાના એવા શબ્દો છે એક ભજનના, એક પદના. તમે તમારા જીવનની અંદર કોઈ દિવસ મા બાપની પૂજા ન કરી હોય, મા બાપની સેવા ન કરી હોય, તો તમે દુનિયામાં બીજા કોઈ ધર્મ કે શાસ્ત્રની વાત કરો એ બરાબર આ સમયે યોગ્ય નથી. એક મિનિટ. બધાના આદરણીય છે અને ખૂબ એને સાથે સાંભળવાની, એની વાત કરવાની, એમ સાથે જ્ઞાનની વાતોની મજા આવે કે જીવનમાં શીખવા મળે એવા ખોડીશ દાદા અશોકભાઈ ને ઈલાબેન, એ બંને. ઈલાબેને શિક્ષક તો કેવું હોવું જોઈએ, શિક્ષક નિવૃત્ત થાય પછી કેમ જીવવું જોઈએ એનું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. એવા ઈલાબેન આજના દાતાશ્રી. સાવ સાદી વાત છે પણ કાર્યક્રમનો હેતુ બહુ મોટો છે. મેં પહેલા પદથી શરૂઆત કરી કે કભી પ્યાસે કો પાણી પિલાયા નહીં. તમે પછી ગંગા નાવા જાઓ, જાત્રા કરવા જાઓ તો કોઈ કામનું નથી. એવી રીતે રાજુભાઈ નો પહેલો ઉદ્દેશ્ય એ છે. રાજુભાઈ એટલે તમે માની લો કે મોગલ સેવા ટ્રસ્ટ આપણે બધા ભેગા થયા છે, એનો પહેલો ઉદ્દેશ્ય એ છે કે ભૂખ્યાને ભોજન કરાવવું જોઈએ. આપણે ખબર કેમ પડે કોઈ કોઈ કેમ ભૂખ્યું છે, કોઈને સેવા કેમ કરવી જોઈએ, કે એને કેમ કામ કરવું જોઈએ. એનું એક ઉદાહરણ છે ને રાજુભાઈએ પૂરું પાડ્યું છે. બહુ સારી રીતે સમાજની અંદર સેવાનું કામ કરવું હોય ત્યારે તમારે સ્પષ્ટ થઈને આવવું પડે, એ સેવા કરી શકે. સ્પષ્ટ એટલે શું કે રાજુભાઈ બધા જ કાર્યક્રમો હિસાબો સાથે કરે છે. હિસાબો આપીને જ્યારે કોઈ પણ કાર્યક્રમ કરવા આવે ને કરીએ ને ત્યારે કામ શ્રેષ્ઠ બની જતું હોય છે. આજે જેનું દાન આપ્યું ને બધું ટોટલ મેળ્યું છે ને એ રાજુભાઈ છાપીને તૈયાર રાખ્યું છે. તો માત્ર સામાજિક સંસ્થાઓ કે સમાજ સેવા એ સૌથી મોટું કામ છે. ચલાલામાં અંશાવતાર દાન બાપુની સેવા આ બધા જોવો છે. દીકરીને ઉંદરી હતી અને જીભથી ચાટીને મટાડે એ દાને ધામ આ ચલાલા છે. એનાથી વધારે વાત કરું તો મૂળી માની જગ્યા સેવાનું સૌથી મોટું અવિરત પરબ ચાલે છે ત્યાં અત્યારે. એ સેવાનું સૌથી મોટું કામ છે. એવું સેવાનું કામ સાઈધામ ધારી ચલાલા રોડ ઉપર એ કામ કરી રહ્યા છે. આપને બોલતા વાર લાગે એટલા સમૂહ લગ્ન કર્યા છે. બોલતા વાર લાગે, ગણતા વાર લાગે, તો એ સેવાનું સૌથી મોટું કામ છે. અને એવું સેવાનું મોટું કામ ચલાલા ગાયત્રી મંદિર કરી રહ્યું છે, તો દરેક ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે. તો આ સેવાનું ધામ છે. એટલે મારા મતથી તો પ્રકાશભાઈ એવું છે કે ચલાલા બોલો તોય સેવા થઈ જાય. આ એવું ચલાલાનું ગામ છે. બહુ બધા કાર્યક્રમમાં બધા ગામોમાં કે બોલવા જવાનું ફરવાનું થાય મને, પણ ચલાલા વિશેષ છે. કેમ કે એક જ એવું ચલાલા ગામ મેં મારી નજરે જોયું છે કે કોઈ ધાર્મિક કાર્યક્રમની અંદર સ્ટેજ ઉપર રાજકારણ નથી હોતું. આ એક જ એવું ચલાલા ગામ છે કે એમાં કોઈ રાજકારણ સ્ટેજ ઉપર હોતું નથી. એવા ગામની અંદર આપ બધા આવ્યા છો. બહુ સરસ સેવાનું કામ શરૂ થવા જઈ રહ્યું છે.
ભૂમિપૂજન, ભૂમિને દાન થઈ ગયું છે, અહીંયા કામ શરૂ થઈ ગયું છે. ભૂખ્યાને ભોજન કરાવવાનું. આ બોર્ડમાં ક્યારે કાર્યક્રમમાં જાવ ત્યારે મુખ્ય કાર્યક્રમમાં બોર્ડ છે ને પાસે ટ્રસ્ટ દ્વારા ચાલતી મુખ્ય સેવાઓ એ બહુ સમજવા જેવી છે. આ શું કામ બનાવ્યું છે, આ બનાવવાથી શું ફાયદો થશે, આ બનાવીને તમે દાન આપો તમારું દાન કેમ લેખે જાય, એ બહુ મહત્વનો વિષય હોય છે. એટલે અહીંયા પહેલું કામ તો એ છે કે ભૂખ્યાને ભોજન, કોઈ વટે માર્ગું નીકળે, કોઈ જાત્રાળુ નીકળે, કોઈ યાત્રાળુ નીકળે તો એ કામ કરવું છે. અને બીજું, ખવડાવીને ખાય ત્યાં ઠાકર રાજી થાય. બહુ નાની એવી કહેવત છે. આ પરગણાની અંદર દેવીદાસ બાપુ આમ રાંધીને ખવડાવીને બીમારોની સેવા કરીને પરબધામની સ્થાપના કરીને આજે પરબની અંદર લાખો લોકો જમે છે. એનાથી વિશેષ વાત કરું તો બહુ નજીક તમે જાઓ ને સત્તાધાર, એટલે જમવા હરિહરનો હાથ પડે અને જમવામાં આવે એમાં આપા ગીગાની ગીગડા પીરની સેવા એવી હતી, ગાયોની સેવા હતી, માણસોની સેવા હતી. એક ઉદાહરણ માત્ર નાનું છે પણ બહુ મોટું છે. ગીગડા પીરના આશ્રમની અંદર ગીગા બાપુ જીવે અને રાત્રે ભોજનને હરિહરનો સાથ પડે 8 વાગે કે હરિહર, એટલે બધા જમવા આવે ને ત્યારે ગીગા બાપુ એમ કીધું કે ગીગડા પીરે કે કોઈ એક જણો જમવાનો બાકી રહી જાય છે, હજી આવ્યું નથી. તો ખબર પડી કે મંદિરની બહાર છે ને જે અપંગ છે ને હાલી ચાલી શકતા નથી, એટલે ગીગડા પીર એમને લઈને આવી સાથે જમાડે છે. હું એટલા માટે બધા ઉદાહરણ દઉં છું કે ભોજનની શું શક્તિ હોય છે, ભોજનથી કેવું કામ થાય છે. કોઈ કામ નહીં, માત્ર અહીંથી બહુ નજીકના સમયમાં જાઓ ને તો આજે એવું એક જ એવું સ્થળ છે જ્યાં લખેલું છે કે તમારા કોઈ પણ પૈસા ધાર્મિક સ્થળમાં જોતા નથી, એ વીરપુર. તમે ગમે એવું એક ખીચડી ખાવ, તમે અબજોપતિ લોકો ભોજન કરવા પ્રસાદી લેવા જાય એ ગામ છે એ વીરપુર. તમે શું કામ આ બધા ઉદાહરણ 2 3 4 આપને દીધા? અહીંયા દાન બાપુનું તો આપ અહીંયા એ ગામમાં જ આપ બધા રહ્યો છો, એનાથી વધારે પરિચિત હોય. પણ ખવડાવીને ખાય ત્યાં ઠાકર રાજી થાય એવા શબ્દો એટલા માટે છે કે આજે પણ ક્યાં ધર્મને સ્તરોની અંદર ક્યાંથી પૈસા આવે, કોણ ખવડાવે એ હજી લોકો કોઈ જાણી શક્યા નથી. તો એવી રીતે આ બહુ સદવિચારથી well begun is half done, અંગ્રેજીનો બહુ નાનો શબ્દ છે, well begun is half done. તમે કોઈ કામની સારી શરૂઆત કરો ને તો અડધું કામ થઈ ગયું કહેવાય. તમારી શુભ શરૂઆત એવી હોય, આમ બોલીએ છીએ ને વક્રતુંડ મહાકાર્ય સૂર્ય કોટી સમપ્રભા, એટલે શું કે તમારું કામ અડધું એમ પૂરું થઈ ગયું. તો રાજુભાઈનું સદભાવથી કામ શરૂ થયું છે એટલે બધા આપ સદભાવમાં ભેગા થયા છો. ભક્તિરામ બાપુ આવ્યા, સંતો પધારે અને આ કામને આશીર્વાદ આપે. એવા કામની અંદર આ રસ્તા ઉપર ક્યારેય કોઈ ભૂખ્યાને ભોજન કરવાનું દોડીના સંસ્થા ઊભી રહેવાની છે તમારી પાસે. બીજું વધારે આ જમાનાની અંદર જમવાનું આપવું, ભોજન આપવું, કોઈને પાણી પીવડાવવું, શિક્ષણનું દાન છે એની શ્રેષ્ઠ દાન છે. હજી બધા દાતાઓને કહું છું કે ક્યારેય તમને એવું થાય કે આપણે દાન દેવું છે, કામ કરવું છે, તો શિક્ષણનું કામ સૌથી મોટું હોય છે. કેટલા લોકોની જિંદગી એક શિક્ષણમાં એક વ્યક્તિ ગમે કોઈ દીકરાને ભણાવી દો તો એનો આખો પરિવાર તરી જતો હોય છે એક શિક્ષણના નાતે. તો એવા શિક્ષણના પરિવારનું કામ પણ શ્રેષ્ઠ કામ થાય છે. વિદ્યાર્થીઓનું સન્માન રાજુભાઈ કરે, સ્કૂલે સ્કૂલે જઈને ચોપડા આપે. સરકારી સ્કૂલોમાં બધી સુવિધા હોય છે. હું તમને ફરીવાર બધાને કહું છું, સરકારી સ્કૂલોની અંદર બધી સુવિધાઓ હોય છે, તોય રાજુભાઈને દાન આપવાનું કામ શ્રેષ્ઠ હોય છે અને સરકારી શાળા સ્વીકારતી હોય છે.
તો એવું કામ પણ આ ટ્રસ્ટમાં તમે પાછળના બોર્ડમાં જોવો તો એ જોઈ રહ્યા છો. બસ આવું એક સદભાવના છે. સમૂહ લગ્નનું કામ થતું હોય, ભૂખ્યાને ભોજન કરવાનું કામ થતું હોય, એનાથી વધારે કોઈ પણ કાર્યક્રમના સ્ટેજ ઉપર બેઠા મહેમાનો, આપ બધા સાક્ષી છો. રાજુભાઈ 2 મિનિટનો પ્રોગ્રામ કરે, અડધી કલાકનો કરે, સન્માનનો કરે, કોઈ સમૂહ લગ્નની મિટિંગ કરે, નાની મિટિંગ કરે, જમવાનું પેલા હોય, હોય અને હોય. એના સાક્ષી છે એ બધા. એટલે એનો પોતાનો આશય એવો છે. હું એમ કહું છું કે વકીલ હોય ને વકીલ, એ વકીલાતનો શ્રેષ્ઠ હોય તેની પાસે બહુ સારી લાગે. કોઈ શિક્ષક પાસે ભાષા સારી હોય તો શિક્ષક બહુ સારો લાગે. કોઈ રાજકારણી પાસે એની જીવવાની ટેકનિક ચાણક્ય જેવી હોય તો એ રાજકારણી બહુ પ્યારો લાગે. એવી રીતે કોઈ સંસ્થાનો સંચાલક ખવડાવીને ખાતા હોય એ સંસ્થાનો સંચાલક પણ બહુ મીઠો લાગે. તો રાજુભાઈ એવું કામ આ સંસ્થામાં કરી રહ્યા છે. એટલે જેને જે ગમતું હોય એ સોંપાય. તમે કોઈ શિક્ષકને ખેતી આપો તો એની ખેતી ન થાય અને હળ શિક્ષકથી ન હાલે, બરાબર? તો એવી રીતે રાજુભાઈને આજે કામ શરૂ કર્યું છે. એનું પહેલું જ આદર્શ, પોતાનો ઉદ્દેશ્ય એવો હોય છે કે મિટિંગ શરૂ થઈને ત્યારની વાત કરું છું. તો બધાએ કીધું શું કરવું, લલિત દાદા કે શું કરવું, બધાએ પૂછ્યા કે શું કરવું જોઈએ, તો પેલા કે નાસ્તો કરાવીએ રાજુભાઈ કે. પણ મને તો ખબર જ હતી કે નાસ્તાથી આ કાંઈ થાય નહીં. થોડીક વાર થઈને પાછી શરૂઆત થઈ, હવે આપણે શું કરવું જોઈએ, તો પાછું બધાએ કીધું કે પછી રાજુભાઈ કીધું કે જમણવાર કરવાનો છે, એટલે જમણવારથી જ કાર્યક્રમ શરૂ થાય. એના સાક્ષી અભિભાઈ છે કે એનું રાજુભાઈનું પહેલું કામ જ એ છે કે આ જમાડવા જોઈએ. બસ એવી રીતે બહુ સરસ કામ સંસ્થા કરી રહી છે. આપણું કોઈ પણ દાન આપે, તમારી આંખે દેખાય એવું દાન છે. તમે આપો એનું લાખો ગણા કરી અને ભગવાન દે, એ તો આપને બધાને ખબર છે. તો એવા દાનની અંદર આપ બધા શિવ શક્તિ મંડળ અહીંયા તમારી સામે અમરેલીનું છે, એને આ સંસ્થાને ખૂબ મદદ કરી છે. પોતીકી સંસ્થા માને, પોતાની સંસ્થા માને, એટલે આ સંસ્થાના જ છે બધા. આપ બધા એવા છો. આપ જ્યારે પણ ધારો, જ્યારે પણ આવો ત્યારે તમારા સદવિચાર, તમારો સાચો રસ્તો, કેમ સેવા કરવી જોઈએ, સેવામાં શું મદદરૂપ થવું જોઈએ, આપ બધા જ કહેશો. આ બધાએ આ સંસ્થાને, સાંઈ મંદિરને બહુ ઉજળી કરી છે, ક્યાંય ને ક્યાંય જરૂર કરી છે. કોઈ મોટા ફંડ વગર સીધી જ કોઈ પહેલ કરે એવી કોઈ સંસ્થા હોય તો આ મોગલધામ છે. કોઈ પણ મોટા સંસ્થા વગર, અને રાજુભાઈ કરી જ નાખ્યું શરૂઆત, અને એ શરૂઆત કરી શ્રેષ્ઠ કરી દીધી છે. એટલે બધાને ફરીવાર આપને બધાના વિચારો, શ્રાવણ મહિનાના પવિત્ર દિવસો છે, આજે બારસનો દિવસ છે. બારસના દિવસે કોઈ એક પણ વિષ્ણુ સહસ્ત્ર નામ લે તો લાખો ગણું પુણ્ય મળે. બારસનું એવું મહાત્મા હોય. એવા દિવસોની, એમાંય શંકરનો મહિનો, એવા દિવસોની અંદર આ કોઈ શુદ્ધ કાર્ય પોતાની રીતે વિચારે તો બહુ શ્રેષ્ઠ થાય. બધાને વિનંતી કરું, ત્રણ મહામૃત્યુંજયના મંત્રો બધા સાથે બોલીએ. અહીંયા ફરીવાર નવા મકાનનું બિલ્ડિંગનું નિર્માણ થાય, અહીંયા ભૂખ્યાને ભોજન મળે, અહીંયા અન્નક્ષેત્ર શરૂ થાય, અહીંયા એમથી વિદ્યાર્થીઓનું સન્માન થાય, ગરીબોને વસ્તુ મળે, વિધવા અનાથાર લોકોને અનાજ જે જોઈએ ભગવાન આપી દે, એવા કામ માટે પોતાની જગ્યા પર બેસી અને ત્રણ મંત્રોચ્ચાર બોલીએ છીએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. આપ બેઠા છો, આપ બધાની મનોકામના પૂરી થાય. રાજુભાઈ સત્કાર્ય કર્યું છે, એમની મનોકામના પૂરી થાય. આપણા બધાના સદવિચારો આ કાર્યમાં જોડાય. વિચાર જોડાય એટલે તમારી શક્તિ જોડાય, તમારું શરીર જોડાય, તમારા પૈસા જોડાય, એની સાથે સાથે તમારો સદવિચાર જોડાય. બસ આ વિચારમાં બધા સહમત થઈએ, બધા ભાગીદાર નોંધીએ. આપ આવો, પૂછો કેમ છે, કેટલું ક્યાં સુધી પહોંચ્યું, તમારું છે, તમારે કરવાનું છે, તમારે બધાએ આવવાનું છે. ક્યાંય ઘટે તો બધા ભેગા થઈને પાછું નાનું એવું ભેગું થઈને કહેવાનું છે કે ક્યાં રાજુભાઈ શું કહેવું જોઈએ, કોને કહેવું જોઈએ. કોઈ દાન દેવાવાળું એને આંગ ચીંધી શકીએ કે સીધું આંગળી ચીંધ્યાનું પુણ્ય, એવો શબ્દ છે આપણા પ્રાંતની અંદર. તો એવો શબ્દ પણ લઈ શકીએ, કહી શકીએ કે અહીંયા દીવ અહીંયા દેવા જેવું છે, તમે જોઈ શકશો. બસ એવું બધું જ કામ. એટલા બધા મંત્રોચ્ચારના જે સદવિચાર આવ્યા એ રાજુભાઈને, મોગલધામ સેવા ટ્રસ્ટને આખી આમ અનુરૂપ થાય, એને મદદરૂપ થાય એવી શિવને પ્રાર્થના. મારે સ્કૂલનો સમય છે ફૂલ, એને વધારે સમય થઈ ગયો. મારો એવું બાકી ન હોય સ્કૂલની અંદર, તો હું સ્કૂલ મારે જવા નીકળું છું. આ બધાને જય સાઈનાથ, જય સાઈનાથ, જય દાન મહારાજ, જય ભોલેનાથ.